નમસ્કાર. ગુજરાતમાં ઘણા લોકોનું સપનું હોય છે કે પોતાનો કોઈ નાનો મોટો ધંધો શરૂ કરે. જો આવું જ કોઈ સપનું તમે પણ સેવી રહ્યા હો, તો આજે આપણે એક એવી સરકારી યોજના વિશે વાત કરવાના છીએ જે આ સપનાને હકીકતમાં બદલી શકે છે. જી હા, એ યોજનાનું નામ છે માનવ કલ્યાણ યોજના. તો ચાલો આ આત્મનિર્ભરતા તરફની સફરને જરા નજીકથી સમજીએ. જો મનમાં પોતાનો વ્યવસાય શરૂ કરવાનો વિચાર ઘૂમી રહ્યો હોય, તો આ માહિતી બરાબર તમારા માટે જ છે. ચાલો આ યોજનાની બધી જ વિગતોને એક પછી એક જાણીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો એ સમજીશું કે આ યોજના છે શું, પછી એમાં નવું શું આવવું છે, કોણ આનો લાભ લઈ શકે, ફાયદા શું શું મળે અને હા, સૌથી અગત્યનું, અરજી કઈ રીતે કરવી. તો ચાલો સૌથી પહેલા મુદ્દાથી જ શરૂઆત કરીએ. સમજીએ કે આ માનવ કલ્યાણ યોજના આખરે છે શું? સરળ શબ્દોમાં કહીએ તો આ યોજનાનો મુખ્ય હેતુ એવા કારીગરો અને નાના વેપારીઓને પગભર કરવાનો છે જે આર્થિક રીતે થોડા નબળા છે. સરકાર એમને જરૂરી સાધનો અને સપોર્ટ આપે છે, જેથી એ લોકો સન્માનભેર પોતાનો વ્યવસાય શરૂ કરી શકે અને આગળ વધી શકે. હવે વાત કરીએ એકદમ લેટેસ્ટ અને જોરદાર અપડેટની. સરકારે હમણાં જ માનવ કલ્યાણ યોજનાનું નવું વર્ઝન એટલે કે 2.0 લોન્ચ કર્યું છે. ચાલો જોઈએ કે આ નવા અવતારમાં શું ખાસ છે. આ એક જ તસવીર આખો ફેરફાર સમજાવી દેશે. જુઓ, પહેલાં કેવું હતું કે સરકાર જે સાધનો નક્કી કરે એ જ મળતા હતા. પણ હવે માનવ કલ્યાણ 2.0માં લાભાર્થીને સીધા ઈ-વાઉચર મળે છે. એનો મતલબ શું? મતલબ એ કે હવે લાભાર્થી પોતે જ બજારમાં જઈને પોતાની પસંદગી અને જરૂરિયાત પ્રમાણેના બેસ્ટ સાધનો ખરીદી શકે છે. અને આ બદલાવનો સૌથી મોટો ફાયદો શું છે ખબર છે? સશક્તિકરણ, પાવર. હવે નિર્ણય સરકારનો નહીં, પણ ખુદ કારીગરનો છે. કારણ કે એક દરજીને જ ખબર હોય કે એને કઈ કંપનીનું સિલાઈ મશીન શ્રેષ્ઠ પરિણામ આપશે. આ જે પસંદગીની આઝાદી છે ને, એ જ આ યોજનાની અસલી તાકાત છે. અરે, વાત અહીં જ નથી અટકતી. યોજનામાં ખાલી સાધનો નથી મળતા, એની સાથે ફરજિયાત ટ્રેનિંગ પણ મળે છે. અને સૌથી સારી વાત તો એ છે કે ટ્રેનિંગના દિવસો દરમિયાન દરરોજ 500 રૂપિયાનું સ્ટાઇપન્ડ પણ મળે છે. એટલે ટ્રેનિંગ વખતે ઘર ચલાવવાની ચિંતા પણ નહીં. ઓકે, તો હવે એ સવાલ પર આવીએ જે કદાચ બધાના મનમાં હશે કે આ યોજનાનો લાભ આખરે લઈ કોણ શકે? એના માટેના જે માપદંડો છે એ સમજવા ખૂબ જ જરૂરી છે. તો મુખ્યત્વે ત્રણ શરતો છે. ઉંમર 18થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ, અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ અને સૌથી અગત્યનું, એ વ્યક્તિ આર્થિક રીતે નબળા વર્ગમાંથી આવતી હોવી જોઈએ, કેમ કે યોજનાનો હેતુ જ એમને મદદ કરવાનો છે. અને હવે ધ્યાન આપજો આ સૌથી મહત્વના નિયમ પર: આવક મર્યાદા. અરજદારના આખા પરિવારની વાર્ષિક આવક 6 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. આ નિયમ એટલા માટે છે જેથી મદદ ખરેખર એવા લોકો સુધી જ પહોંચે જેમને એની સૌથી વધારે જરૂર છે.
ચાલો, પાત્રતાની વાત તો થઈ ગઈ, પણ હવે જોઈએ કે આ યોજના હેઠળ લાભાર્થીને શું શું મદદ મળે છે. અને યાદ રાખજો, આ વાત ફક્ત સાધનોની નથી, પણ સ્કિલ ડેવલપમેન્ટની પણ છે. આ યોજના કેટલી વિશાળ છે એનો અંદાજો તો આ લિસ્ટ પરથી જ આવી જ જશે. પ્લમ્બર, બ્યુટી પાર્લર, વાહન રિપેરિંગ, ભરતકામ, પાપડ બનાવવા, અરે દૂધ દહીં વેચવા જેવા કુલ 28 અલગ અલગ પ્રકારના વ્યવસાયો માટે આમાં મદદ મળી શકે છે. લિસ્ટ ઘણું લાંબુ છે. અને આ સૌથી મહત્વની વાત છે, આ યોજના તમને માત્ર માછલી નથી આપતી, પણ માછલી પકડતા શીખવે છે. જે ટ્રેનિંગ મળે છે એનાથી તમારી સ્કિલ વધુ સારી બને છે, જે કોઈપણ ધંધાની સફળતા માટે જરૂરી છે. અને જ્યારે સ્કિલ વધે ને ત્યારે આત્મવિશ્વાસ તો આપોઆપ વધી જાય છે. ચાલો, હવે આખી ચર્ચાના સૌથી કામના અને પ્રેક્ટિકલ ભાગ પર આવીએ. જો બધી જ શરતો પૂરી થતી હોય તો પછી અરજી કરવાની પ્રોસેસ શું છે? જુઓ, ઓનલાઈન અરજી કરવા બેસો એ પહેલાં એક નાની તૈયારી કરી લેજો. આ બધા ડોક્યુમેન્ટ્સ હાથ વગા રાખજો. આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકનો દાખલો. આ ચેકલિસ્ટ તમારી પ્રોસેસને એકદમ સરળ બનાવી દેશે. પ્રોસેસ એકદમ પાણી જેવી સહેલી અને પૂરી રીતે ઓનલાઈન છે. ખાલી આ ચાર સ્ટેપ્સ છે. ઈ-કુટીર પોર્ટલ પર જાઓ અને રજિસ્ટર કરો. પછી અરજી ફોર્મ ધ્યાનથી ભરો. જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરો અને બસ, સબમિટ બટન દબાવી દો. થઈ ગયું કામ. અને આની સૌથી સારી વાત એ છે કે કોઈ સરકારી ઓફિસના ધક્કા ખાવાની જરૂર જ નથી. ગુજરાતના કોઈપણ ખૂણેથી પોતાના ઘરે બેસીને આખી અરજી પ્રક્રિયા પૂરી કરી શકાય છે. આ બધું ઈ-કુટીર પોર્ટલ પર થાય છે, જે ખાસ કરીને નાના ઉદ્યોગો અને કારીગરો માટે જ બનાવવામાં આવેલું સરકારી પ્લેટફોર્મ છે. તો આ બધી માહિતી પછી હવે સવાલ એ નથી કે યોજના શું આપે છે. અસલી સવાલ તો એ છે કે આ મદદથી શું બનાવી શકાય છે? એક નવો ધંધો, એક નવી ઓળખ કે પછી એક આત્મનિર્ભર અને ઉજળું ભવિષ્ય? આશા છે કે આ માહિતી કોઈકના સપના તરફ પહેલું પગલું ભરવામાં ચોક્કસ મદદ કરશે.